દાહોદમાં ચકચારી મચાવનારું મનરેગા કૌભાંડ, જેમાં મંત્રી બચુ ખાબડના બંને દીકરા બળવંત ખાબડ અને કિરણ ખાબડના શરતી જામીન મંજૂર થઈ ગયા છે. આ જામીન સેશન કોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. એકોતેર કરોડના મનરેગા કૌભાંડની તપાસ હાલમાં દાહોદ જિલ્લામાં ચાલી રહી છે. મંત્રી બચુ ખાબડના બંને દીકરા આ મનરેગા કૌભાંડમાં છેલ્લા એક મહિનાથી વધુ સમયથી જેલમાં છે. બંને પુત્રો કૌભાંડમાં પકડાયા બાદ મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ પણ કરવામાં આવી હતી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. દાહોદનું એકોતેર કરોડનું મનરેગા કૌભાંડ, જેમાં હવે મંત્રી બચુ ખાબડના બંને દીકરા બળવંત ખાબડ અને કિરણ ખાબડના શરતી જામીન સેશન કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. દાહોદ જિલ્લામાં આ કૌભાંડની જબરજસ્ત તપાસ ચાલી રહી છે. આ કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના મોટા પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરાઈ હતી, જ્યારે કૌભાંડમાં સંડોવાયેલા તેમના નાના પુત્ર કિરણ ખાબડ તે વખતે ફરાર હતો અને આ પછી તેની પણ ધરપકડ કરવામાં આવી હતી. મંત્રી બચુ ખાબડના બંને પુત્રો સહિત તત્કાલીન તાલુકા વિકાસ અધિકારી દર્શન પટેલ, એપીઓ દિલીપ ચૌહાણ અને ધાનપુરના તાલુકા વિકાસ અધિકારી રાઠવાની પણ ધરપકડ કરવામાં આવી હતી. મંત્રી બચુ ખાબડના બંને પુત્રો કૌભાંડમાં પકડાયા બાદ તેમના રાજીનામાની પણ માંગણી કરવામાં હવે આવી રહી છે. દાહોદમાં થયેલા મનરેગા કૌભાંડમાં તપાસ એજન્સીઓ છવ્વીસો નરેગા કામોની તપાસ કરી રહી છે. અત્યાર સુધીની તપાસમાં એ પણ સામે આવ્યું છે કે મટીરિયલ સપ્લાય કરવા માટે લોએસ્ટ બિડરની પસંદગી નહોતી કરવામાં આવી. આ પહેલા તપાસ એજન્સીઓને બળવંત ખાબડ પાસેથી તો સરકારી કર્મચારીઓ પૈસા ઉપાડવા માટે જે કીનો ઉપયોગ કરે છે, જે પાસવર્ડનો ઉપયોગ કરી કરે છે તે પણ મળી આવ્યા હતા, પરંતુ આ કી અને પાસવર્ડ બળવંત ખાબડ પાસે પહોંચ્યા કેમના તે તપાસનો વિષય છે. હાલમાં તો આ કૌભાંડમાં પાંત્રીસ એજન્સીઓ પર કેસ દાખલ કરવામાં આવ્યો છે. વાત કરીએ દાહોદના મનરેગા કૌભાંડની, તો દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં રૂપિયા એકોતેર કરોડની કથિત ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ સામે આવી હતી. આ મામલે પોલીસે ચાર વ્યક્તિની ધરપકડ કરી હતી, પરંતુ જેમ જેમ આ કેસની તપાસ આગળ વધી તેમ તેમ મોટા માથાઓની સંડોવણી સામે આવી હતી. આ કેસમાં મંત્રી બચુ ખાબડના બંને દીકરા બળવંત ખાબડ અને કિરણ ખાબડની પોલીસે ધરપકડ કરી હતી. આ કૌભાંડમાં વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધી મનરેગા યોજનામાં એલ વન તરીકે અધિકૃત ન હોય તેવી એજન્સીઓને છેલ્લા ત્રણ વર્ષમાં અધધ સિત્તેર કરોડ રૂપિયાનું ચૂકવણી કરી દેવામાં આવ્યું હોવાનો ઘટસ્ફોટ પણ સામે આવ્યો છે. સરકારી અધિકારીઓ, કરાર આધારિત કર્મચારીઓ અને એજન્સીઓની મિલીભગતથી આ કૌભાંડ આચર્ય આચરવામાં આવ્યું હતું. ત્યારે આ મામલે દાહોદના ડીઆરડીએ નિયામકે પોલીસ ફરિયાદ નોંધાવતા દાહોદ જિલ્લામાં ખળભળાટ મચી ગયો હતો. તો વાત કરીએ કે આ મનરેગા યોજના શું છે?
મનરેગા યોજના મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજના હેઠળ શ્રમિકોને કામ આપવામાં આવે છે. આ યોજનામાં ઓછામાં ઓછા સો દિવસની વેતન રોજગારી પૂરી પાડવાનો અને ગ્રામીણ વિસ્તારમાં આજીવિકા વધારવાનો હેતુ છે. આ યોજનામાં ત્રણસો પાસઠ દિવસથી સો દિવસ રોજગારી આપવાની વાત છે. તો આમ હવે મંત્રી બચુ ખાબડના બંને દીકરા બળવંત ખાબડ અને કિરણ ખાબડના શરતી જામીન સેશન કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.